MANAVADAR બસ સ્ટેશન પાછળથી દારૂના જથ્થા સાથે એક શખ્સ ઝડપાયો. ક્રાઇમ બ્રાન્ચ જૂનાગઢના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે પટેલ તથા સ્ટાફને મળેલ બાતમી અનુસાર માણાવદરનો લાખા અરજણ કછુડા તથા રામાકારા કરમટા માણાવદર સ્ટેશન પ્લોટવાળાઓએ બહારના રાજ્યમાંથી ગેરકાયદેસર ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો મંગાવી માણાવદર રાધાનગરમાં રાજુ મોહનભાઈ પટેલના ખંડેર મકાનમાં તેના માણસ મુન્નો ઉર્ફે દિનેશ રાઘવ સથવારાને કમિશન આપી દારૂનું વેચાણ કરે છે અને દિનેશ ઉર્ફે મુન્નો હાલ આ મકાને મોટરસાયકલ સાથે મુદ્દામાલ લઈને વેચવાની તૈયારીમાં છે, જેને લઈ પોલીસે તપાસ કરતા અલગ અલગ બ્રાન્ડનો ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો મળી આવતા કુલ રૂપિયા ત્રણ લાખ બેતાલીસ હજાર નવસોનો મુદ્દામાલ કબજે કરી માણાવદર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ.
The biggest water park of Asia's only lion sanctuary is here. વાત છે Wet n Wild Family Water Park ની.
યુરોપિયન સેફ્ટી સ્ટાન્ડર્ડ્સ મેન્ટેન કરતી રાઇડ્સ, વેવ પૂલ, બે બે રિવર્સ અને સાથે ડિલિશિયસ ફૂડ પણ. Wet and Wild Family Water Park at Mendarda Sasan Highway, near Manpur, Junagadh.